એક વખત એક સ્કૂલમાં ચિત્રની સ્પર્ધા કરવામાં આવી અને બધા બાળકોને એક જ ટોપિક આપવામાં આવ્યો કે તમે જીવનને કેવા નજરિયાથી જોવો છો તેનું તમારે ચિત્ર દોરવાનું છે. એટલે બધા બાળકો પોતપોતાના કલર અને પેન્સિલ લઈને ચિત્ર દોરવાનું શરૂ કરે છે. અમુક બાળકોએ જિંદગીને કલરફુલ પતંગિયાઓ અને કલરફુલ ફૂલ અને રંગબેરંગી વૃક્ષોથી સજાવી દીધી. અમુક બાળકોએ પોતાના જીવનમાં પૈસા, ગાડી, બંગલાને દર્શાવતું ચિત્ર દોર્યું. અમુક બાળકોએ પોતાના પરિવારને દોર્યો અને અમુક બાળકોએ જીવનમાં થતી મુશ્કેલીઓને દર્શાવતું ચિત્ર દોર્યું. પરંતુ આ બાળકોમાંથી એક બાળક હતો કે જેણે પોતાના કાગળ ઉપર માત્ર એક સીધી લાઈન જ દોરી. એટલે જ્યારે ચિત્ર સ્પર્ધા પૂરી થઈ ત્યારે શિક્ષકે જોયું તો આ બાળકે માત્ર એક સીધી લાઈન જ દોરી હતી. શિક્ષકે તેમને પૂછ્યું કે તે કેમ માત્ર જિંદગીને એક સીધી લાઈન જ દર્શાવી છે? એટલે બાળક કંઈ બોલ્યો નહીં અને તેમનું પેપર પણ મેડમે લઈ લીધું, કારણ કે હવે ચિત્ર સ્પર્ધાની જે કલાકો હતી તે પૂરી થઈ ગઈ. એટલે જ્યારે સાંજે રિઝલ્ટ બહાર પડ્યું ત્યારે આ બાળકને છેલ્લો નંબર મળ્યો હતો. બીજા ઘણા બાળકોને સારા સારા નંબર મળ્યા હતા, જેણે રંગબેરંગી ફૂલો દર્શાવ્યા હતા, વૃક્ષો દર્શાવ્યા હતા, તેમને સારા એવા માર્ક્સ મળ્યા હતા. અને આ બાળકને છેલ્લો નંબર મળતા આ બાળક દુઃખી થઈ ગયો. પરંતુ જ્યારે પ્રિન્સિપલ સર આ બધા જ બાળકોના ચિત્ર જોતા હતા અને તેમણે જોયું કે આ બાળકે કંઈક અલગ કર્યું છે, માત્ર સીધી લાઈન જ દોરી છે. એટલે બીજે દિવસે સવારે આ બાળકને બોલાવ્યો અને પ્રિન્સિપલ સરે પૂછ્યું કે તે કેમ માત્ર પોતાના પેપરમાં એક સીધી લાઈન જ દોરી છે? એટલે બાળક ખૂબ સરસ જવાબ આપે છે કે જ્યાં સુધી આપણા જીવન સીધી લાઈનની જેમ ચાલે છે ત્યાં સુધી બધું જ બરોબર ચાલે છે, અને જ્યારે આપણા જિંદગીમાં, આપણા જીવનમાં કંઈક ગરબડ થાય, આ લાઈન વાંકી ચૂકી થવા લાગે છે, ત્યારે આપણું જીવન ઉથલ પાથલ થઈ જાય છે, આપણા જીવનમાં હતું નહોતું થઈ જાય છે. એટલે જ્યાં સુધી આપણા જીવન આ સીધી લાઈનની જેમ ચાલે છે ત્યાં સુધી બધું જ પરફેક્ટ છે, બધું જ સારું છે. પરંતુ જેવી આ લાઈન વાંકી થઈ અથવા તો આ લાઈન તૂટી તો આપણી જિંદગી ઉથલ પાથલ થઈ જાય છે, આપણી જિંદગી ન જીવી જેવી થઈ જાય છે. એટલે પ્રિન્સિપલ સરે તેમને શાબાશી આપી અને કાંઈક બીજા લોકો કરતાં અલગ વિચારવા બાબતે તેમને બહુ જ ધન્યવાદ આપ્યા. અને બીજે દિવસે સવારે સ્કૂલના નોટિસ બોર્ડ ઉપર આ બાળકને અભિનંદન પાઠવતો એક પત્ર પ્રિન્સિપલ સરે મૂક્યો. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે જિંદગી આપણે જોઈએ તેટલી રંગબેરંગી પણ નથી અને જોઈએ તેટલી અઘરી પણ નથી. જીવન માત્ર એક આસાન સીધી લાઈન છે. જ્યાં સુધી તે સીધી ચાલે છે ત્યાં સુધી આપણું જીવન એકદમ પરફેક્ટ ચાલે છે, અને જેવી તે વાંકી થઈ એટલે આપણું જિંદગી ઉથલ પાથલ થઈ જાય છે. એટલે દોસ્તો, ક્યારેય જિંદગી એક સરખી રંગબેરંગી પણ નથી હોતી અને ક્યારેય તે એક જેટલી આપણે માનીએ છીએ તેટલી મુશ્કેલ પણ નથી હોતી.
તે નજરિયો માત્ર ને માત્ર આપણા મનનો છે, માત્ર ને માત્ર આપણા બુદ્ધિનો છે. આપણે જેવું ધારી લઈએ છીએ તેવી આપણી જિંદગી થઈ જાય છે. એટલે દોસ્તો, હંમેશા આપણે આપણા જીવનને ક્યારેય મુશ્કેલ પણ ના સમજવું અને હંમેશા આપણા જીવનને આપણે આસાન પણ ના સમજવું. આપણે આપણા જીવનને એટલું મહત્ત્વ આપવું કે આપણે આસાનીથી આપણી જિંદગી આપણે જીવી શકીએ. ક્યારેય બીજાના દેખાડામાં આવીને આપણે આપણી જિંદગીને બરબાદ ના કરવી જોઈએ. ક્યારેક આપણા પાડોશી હોય તે આપણા કરતાં સારું મકાન બનાવે, સારી ગાડી લે, તો તેનું જોઈને આપણે ઈર્ષ્યા ના કરવી જોઈએ, પરંતુ આપણે પણ ખુશ થવું જોઈએ. તેમણે પોતાના જીવનમાં કંઈક મેળવ્યું છે, પડોશીએ પોતાના જીવનમાં કંઈક હાસિલ કર્યું છે, તો તેનાથી આપણે ઈર્ષ્યા ના કરવી જોઈએ, પરંતુ આપણે તે જોઈને ખુશ થવું જોઈએ, કારણ કે ભગવાને આપણને તેના કરતાં પણ સારું આપ્યું છે, તે છે મનની શાંતિ. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.